રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? હાલો મજામાં જશો. અને અમે આવી ગયા છીએ વાડીએ જીરું નેદવા. જ્યાં અહીંયા હું ટિંકુ બેન છે, આજ રવિવારની રજા છે ને એટલે ઈ આવ્યા છે આપણે ભેગા. જ્યાં રહીએ ઈ હું ગાગર અને મિલ્કન હે ભેગું ચા પીવો હોય તો. જો કે એ ચા તો અમે બે તો હીરાવીને હજી પૂગ્યા હી, હજી ચા તો બનાવવાનો હે. જો આ બધું આપણું રાખ્યો હે લબાસો ચાનો. અને અહીંયા આજે જો માણસો આવી પડ્યા હે દુનિયાના. જા રહ્યા આપણા મોટા બાપાની અહીંયા જીરું નેદાય છે. 20 જણાનું કાલ કહેતા હતા, 20 જણા લગભગ આવ્યા. અમારે તો આજ 2 જણા હે જો આ નેદે. હાલો તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ, નવો આવ તો સબસ્ક્રાઈબ કરી નાખો ભૂલ્યા વગર. અને આવું આપણું જીરું એ તો કાયમ હમણાં જોતા જ આવીએ જીરું જીરામાં આવી નેદવાથી. જે આવું છે અટાણે દેખાય સારું, આમાં હાયરું દી ઉગતો આવતો હોય ને અને ટાઢો પોર હોય ને એટલે. હાલો તો જવા દે વાને, ચા બનાવવાનો હે, ચા બનાવી નાખી આપણે. તો જો ફાઇનલી આપણે અહીંયા ચૂલો હાથનો બનાવી લીધો હે, બે ઈટું ને બે પાણા રાખીને જા રહ્યો. અને બર્તન છે બાજુમાં, અને અહીં શાખાન ને દૂધ અને ઓલું મિલ્ક આમ લઈ આવ્યા ને એમાં અમે હીરાવતા હતા, એમાં થોડોક ચા વધ્યો તો એ લઈ આવ્યા હે. અને દૂધ આમાં છે, અને આ શાખાન ને કેટલી છે ને પાણી છે વાં. અને નેદવાનું આપણે હાલે છે જ્યાં અહીંયા જીરું નેદાય છે. અને આમ હાલે છે મોટા બાપાની, એ તો જોયું જઈએ જો કેટલા માણસો દેખાય. કાલે અમે નેદીને જતા હતા ને તો એ મારા મોટા બાપા એમ કહેતા હતા 20 જણા આવીએ, તો 20 જણા હે એવું લાગે છે. એને જો ચા જ આવ્યો છે, બધા ચા પીવા ભેગા થયા. અને અમારે હજી બનાવવાનો. અમારે ટિંકુબેન તો માંડ્યા હે રમવા. અને અટાણે જાય એકાદી બે ઉથલ તો માલ લીધી એવું લાગે છે. એ અટાણમાં પૂગ્યા છે, પાછા ક્યારો અહીં પૂગે ને ત્યાં આપણો ચા બની જાય અને ત્યાં 10 વાગી જાય. હાલો તો ફટાફટ બનાવી નાખું ચા. ચૂલો તો કમ્પ્લીટ કરી લીધો હે, હવે ટોપડીને આ બધું મૂકવાનું હે. આમાં ટિંકુબેન આ લઈ આવ્યા હાંડો, માંડ્યા હે રમવા.
તો આપણે હે ને જો ફાઇનલી ચા મૂકી દીધો હે. જો આ રહ્યો રાતો ચા પાકે હે હજી. અને તાપ હે ને આપણાથી માન માન થયો, કેમ કે આ ખેતર વસારે હરગાવવું જરીક અઘરું લાગે, પવન હે ને એટલે. અને જો એટલી દીહવારીઓ બગાડી ને 6-7 દીહવારીઓ હરગાવી તો માન તાપ થયો, કેમ કે આ કાગળ તો હોય નહીં, નકર વળી કાગળ મૂકી દઈ. હાલો હવે હે ને ગાય ઘા પકાવી લઈ. અને ઓલા જો ક્યારો પુગાડી દીધો હે, એ આમણા વર્ગે આ ક્યારામાં, ત્યાં આપણે ચા બનાવી નાખી ગાયે ઘા. જો કે હવે તો ઉફાણા આવવા માંડ્યા, દૂધ નાખવાનું બાકી રહ્યું. જો તાપ હજી જોઈ એવો નથી થતો, પણ તોય નામી થઈ ગયો, હરકતું નહોતું એથી તો નામી હરગી ગયું. હાલો તો ફટાફટ બનાવી નાખી હવે ચા. તો હાલો હવે થઈ ગયા છે બપોર, એટલે આપણે એકને જ થયા, આ બીજા તો હજી ને દે જો બતાવું તમને. આપણે એક ક્યારો ચા પાણી બનાવીને એક ક્યારો લીધો, આ એક હે આખે આખો એક ક્યારો લઈ નાખ્યો હે. હવે હે ને મારે તો બપોર એટલે થઈ ગયા, ભેહુંને પાવાનું હે, લીલાડો વાઢીને એવું બધું નાખી. અને આ બધા અહીંયા હજી ક્યારો લઈએ ત્યાં અહીંયા, એટલે એને હજી થોડીક વાર લાગશે. હું ને ટિંકુબેન બે જવા દઈ. જો ટિંકુબેન તો મોઢા આગળ નીકળી ગયા, જો વાં પૂગી ગયા. અમે ભેહું પાઈ લઈને લીલાડો વાઢીને એવું કરી લઈ, ત્યાં આ એક ઉથલ મારીએ ત્યાં તો થઈ ગયા 12 જેવું થઈ ગયું, 12:30 તો બપોરા કરવા બેસી ગયા. હાલો તો આપણે મીંડા અહીં ભેહું પાવા. અને જ્યાં અહીંયા આ બે બીનું છે ત્યાં રોકાઈ ગઈ વાતું કરવા. જો આ અને આ બે બીનું છે. અમારા પાસે એક ભેં હતી ને એ જ એની જ બે આ પાડીઓ હતી, એટલે આ બે બીનું જ કહેવાય ને. હાલ ભાઈ હાલ, ખીલે હાલ, ખીલે હે ને એ ખાવું નથી ને અહીંયા હે ને મોઢા ઉષા નીસા કરે. ભૂરીને પાઈ લીધી જો, એને ને ઓલી બેન પાઈ લીધી છે, આને હવે સોયડી. જો જો આ એના હમું ભૂરી હમું ટક્કર લેવા જાય એમ છે. જો જોઈને જો જિંદગી ભેં મોટી ભેં હમું ટક્કર લે ભાઈ. જો મને લઈને જા હે તો. હાલ હાલ ભાઈ હાલ, ખીલે આવી જા. આ ભારીમાં ભૂકો હે ને એ ઓલી ભેં હાટું રાખ્યો, કેમ કે આ અમે ફૂકણીમાંથી કાઢેલો હે ને તે આમાં ધૂળ થોડીક વધારે ધૂળવાળો હે. અને આ ખેતરમાંથી કાલ ભારી ભરી આવ્યા, ઓલી ભેં વ્યાણી ને હાટું દાંત ના આંબાય ને એટલે. હાલો આનું જો અહીં ખીલો હે ને બાંધી દઈ.
પછી હવે લીલાડો વાઢીને નાખવાનું રહ્યું. તો જો ફાઇનલી બધાને વાઢીને નાખી દીધું હે. એ તો માંડ્યા બપોરા કરવા જે આ બધાને. એક આ ટીલાળા સિવાય ટીલાળાને હવે દૂધ પાવાનું હે. આમાં ક્યાંક કેટલી ટીંગાતી છે, જ્યાં ટીંગાઈ એને હવે બપોરે દૂધ પાઈ દે હું હમણાં થોડીક વાર. હમણાં સોડી, હમણાં કીધું સોયડો નથી, અમને બાંધેલ ને બાંધેલ હે, રખડે પગ મોકરો થઈ જાય. હા હા હા, ટીલાળો આવે હોય એ તો વાહ આયલો તો આવે. માંડો ઠેકું મારવા ભાઈ પાણીમાં જ યો માન મોકરો થયો કે હે. ટિંકુબેન, આમાં ટિંકુબેન તો જો અહીંયા ઇન્ડોરે લંબાવી દીધી. એ ટિંકુ, એ ટિંકુ, આમ જો આ રખડવા માંડ્યો. જો ટિંકુ એ રે માં, જો ઇન્ડોર એ રે અહીંયા જા. જો લે, જો આમાં ટિંકુબેન આવ્યા ને તે ભાઈ ગયો સેટો બીએ ને ટિંકુ એના જ બીએ ને પાડો ટિંકુ જ બીએ. જો જો જો, હાલે ટીલાળો, હાલે અસડો પકડી લે ને ગયા હે ક્યાંનો ક્યાંય. હા એમ ગળકાવી લે પગમાંથી, મોઢા આગળથી લઈ લે. આવ્યો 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 આવ્યો, મયરી ટીંકુ. ટિંકુ એમ કહેતી મારે રાખવો પાડા ને મારે રાખવો ને, એમ તો બીએ હે, પાસે જાતી નથી. ઓલો ધોળે તો ખાપોટિયા કરી જાય છે. અહીંયા જા, અહીંયા જા, અહીંયા જા તો ખબર પડે એને, એને કઈ ખબર ન પડે. હાલે ટીલાડો, હાલ હાલ, આવ્યો આવ્યો, હાલે ટીલાડા જા અહીંયા પકડી લે. લ્યો હમણાં એમ કરતી પપ્પા છોડો ને થોડીક વાર રખડાવી, આ રખડાવી તો પાસે જ જાતી નથી. પકડી લે અસોડો તો દૂધ પાઈ દે તું. જલ કેટલી ટીંગાઈ કા બીએ હો બીકણ સસલું તું. ભાઈ મયરી ટીંકુ મયરી ભાઈ ગો.
બીક લાગી.
આમાં ટીંકુ પણ બીએ બહુ.
કરે. હાલે ટીલાળો, એ ટીલાળા ટેલર ઉપાડીને લ્યો ક્યાંક.
લાલા. સાચી વાત,
હાસી વાત ને? હે બરુકરો ઉપાડી ઉપાડી લે ટીંકો.
સાચી વાત. ઈટને ઉપાડે.
હા એ તો કહું, જોઈ લ્યો રખડે હે. તો હે ને પાડો વાં વયો ગયો, જો અહીંયા આવતો રહ્યો. ઈ તો અહીંયા વહી ગયો, પણ આમાં ટિંકુબેનની વાહે થયો ને એમાં ટિંકુબેન ક્યાં સડી ગયા ખબર? જો અહીંયા બીક લઈ ગઈ ને ફટાફટ ઈંડી સડી ગયા. હવે હજી જો આમ પાડા આમ જોઈને બેઠી છે જ્યાં વળી આવે ટિંકુ લઈ જાય તો. સાચી વાત, સાચી વાત, વારી અહીંયા સડી ગઈ બોલ.
એ મારાથી નો બે, હું એનાથી બીજા.
હા હવે હાસું, ટિંકુથી એ નથી બીતો હવે, પણ ટિંકુ એનાથી બી જાય છે.
એ હા,
હા એમ એમ કરે હતી.
મને ઉતારો.
હવે ઉતરાતું નથી. હવે સડી કેમ ગઈ કે ભીડ પડી એટલે જો આવે પાછો. આવ્યો આવ્યો, હાલે હાલે, અહીંયા ટિંકુ, અહીંયા અહીંયા ઉપર ઉપર, અહીંયા અહીંયા ઉપર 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 આવીએ પાછી ક્યાં જાય?
એ બાપા, ભલે ભલે, હાલ હાલ હાલ.
વલ્લા ઉપર સડવું જોઈએ તારે.
સાચી વાત. આવી નહીં હવે તો આમ આવી જાય ને તો આમ પગ લઈ લઈ
એ તો કહું તો અહીંયા સડી જાય તો.
પાછું ઉતરી જાય તો એ પાછું.
હાલો હવે આને બાંધી દઈ અને બપોરા કરી લઈ. ઓલા આવી ગયા નેદવા વાળા આપણે. જો અમારા પાડાભાઈને હાલે બપોરા રખડાયો ને થોડીક વાર, કીધું ભૂખો થાય, અને અમે જ્યાં બપોરા કરી લીધા. હવે અહીંયા આને વારો પછી છે ને એને માં બાંધી દઈ, અટાણે અહીં અટકાવી દીધો હતો.
એવા ઝાડવા રેડ દે ઓલા ઝાડવા.
ટિંકુબેન ઝાડવા પાય બગીચા
જો કેવડી બધી થઈ ગઈ લીંબુડી.
જબરીઓ
હજી થોડુંક પાણી નાખી થઈ જાય.
તો ઘાયગા થઈ જાય. હાલો તો જો વાગી ગયા છે 3:30 અને આજે અટાણે મૂકી દીધો છે અહીંયા સા. અહીં કેવો મસ્ત મજાનો તાપ બરે જો. વાં તાપ જ નહોતો થતો, અડધી બાકા કુટાડી દીધી ત્યાં તાપ થયો હતો અને પાકવામાં પોણી કલાક થઈ હતી. તે કીધું અટાણે હે ને આપણે નિદવાને તારા થાય, એટલે કીધું સા અહીંથી બનાવતો જાય. તો જો સા મૂકી દીધો હે, ખાંડને ભૂકીને નખાઈ ગયો, દૂધ નાખવાનું હે જારી મિલ્ક. હાલો તો ચા પકાવી લઉં ને હવે દિયા હું 3:30 થઈ ગયા એટલે ટાઈમ થઈ ગયો હે. હજી આપણે ભેહુંને એને થોડો થોડો ભૂકો નાખતા જઈને પછી જાય. જોઈ લ્યો આ ભેહુંને કેટલું ખવડાવ્યું છે, ઊભું થવાનું હું નથી, બેઠા બેઠા ખાય છે. એને આય જોઈ લ્યો, જો ખાવાનું વધી ગયું હોય એવું લાગે, ડેગરી ફૂલ થઈ ગઈ, ઊભું થવાની હુંય નથી. એક જો ઓલી ઓળકી ઊભી થઈને ખાય છે, અને એક ઓલી બાજુ વાસળી, અને એક આ. બાકી આ બેને તો વધારે થઈ ગયું એવું લાગે. જો ત્યાં તો ખાવામાં બેઠા બેઠા ખાય છે, ઊભી નથી થતી. હાલો તો આપણે ચા થઈ ગયો છે અને આપણે ટિંકુ બેને આવે છે, હવે જવા દે ચા લઈને ફટાફટ. પછી અમારે આવે છે મહેમાન, એટલે થોડુંક વહી જવું છે ઘરે વહેલું. તો હાલો આવી ગયા ઘરે ને વાગી ગયા 8:15. આજ છે ને આપણે ઘરે હે
પિંકુબેન થેપલા બનાવે.
થેપલાનો પ્રોગ્રામ. ચા ને થેપલા એ કોઈને ભાવે તો ઈ છે ને શાક ને થેપલા ભાવે તો ઈ છે.
સંભારો હે, દહીં છે, મુલક છે.
જો આમાં ટિંકુબેન ભાઈ ભાઈ શું લે ઓ લોઢી રાખીને હું વાત છે હે ટિંકુબેન?
હા, કેમ હોય?
ભાઈ ભાઈ જો જો આજે આમાં ટિંકુબેન થેપલા આ બધા એ તે બનાવ્યા.
હા.
તું ભલે, હું તો કહું
એટલે હું બનાવું કઈ.
કોણ જાણે, હું કહું આવડી ગયા હોય તો. જોઈ લ્યો આમાં ટિંકુબેન બનાવે છે થેપલા. કેવું બનશે? દિલ જેવું બનશે કે?
થોડોક લોટ ચોપડ
તો જોઈએ હવે ટિંકુબેન કેવા બનાવે એ.
નીચે કે ઉપર?
માથે.
તો જો ફાઇનલી એમાં ટિંકુબેને બનાવી લીધું હે. ભાઈ ભાઈ જોઈને બન્યું હે ગોળ હો ભાઈ, આવડે તો છે, ટિંકુબેન હોશિયાર છે. મૂકી દીધું છે લોઢી ઉપર. આવડી ગયું ટિંકુબેનને.
ફરતે તેલ નાખ થોડું થોડું,
હજી એક જ્યાં બનાવવાનું છે, જ્યાં
કેમાં? આમાં આમાં કેટલું
લોઢીમાં
કેટલું કેમાં એટલું?
થોડુંક થોડુંક નાખવાનું હોય, જાજુ એમ તો નાખવાનું.
હમ.
ફરતે નાખજે બધું.
બા
ભર એ ભર એમ તો અડધી ચમચી.
બા કેમાં નાખું?
હા જો લોઢીમાં ફરતું નાખ.
આયા.
હા હા એમ, હા એમ. ભાઈ ભાઈ ટિંકુબેનને આવડી જાય. ઉથલાવતા આવડી હવે શું થા
આવડત ખરા ને તરી થાય.
તો ઉથલાય એને અહીંયા મૂકી દે જરીક વાર. આમાં ટિંકુબેન હજી આ બીજું બનાવવાના હે અને હું ઉથલાવે જોવાનું હે, સુલામાં ના પડે તો. એ આવડી ગયું. અરે તો અમારે ઉપાધિ જ નહીં ને કઈ ઘરની.
કાયમ કરી દઈ.
જોઈને કાયમ બનાવી દે અમારે ટિંકુબેન
તે કરવાનું રોટલા આવડે એમ તો.
રોટલાય. તો આપણે એક દી રોટલાનો વીડિયો જોઉં કેવો બનાવે. હાલો તો હવે હે ને ખાઈ લઈ અમે તો. ટિંકુબેન એક વણવાનું છે એ વણી નાખે.
કોઈ દી વણ્યું નથી, આજ પેલી વાર.
પહેલી વાર વણ્યું.
હા, પાટણ વીણું હાથમાં લીધું.
હા જો ફાઇનલી એમાં ટિંકુબેને પકવી લીધું હે, જોઈ લ્યો.
કાયદેસર બનાવી દીધું, આવડી ગયું. થોડુંક ઝીણકું બનાવ્યું એના જેવડું કા, એને ખાવું ને એટલે.
હા.
હવે એક છે ને બનાવવાનું, એ બીજું બનાવી નાખે હમણાં ટીંકુબેન ખાય ઘા.